દિવસ રાજકોટ સિટીમાં નવ વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય એના માટે પ્રતિબદ્ધ છે માનનીય સીપી સર અને એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે એના માટે વિવિધ પ્રકારની ટીમો નું ગઠન કરવામાં આવ્યો છે ટીમોને બ્રેથ એનાલાઇઝર એનડીપીએસ કેટ અને તમામ સામગ્રી ઉપલબ્ધ કરી દેવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે અને એમને તમામને સૂચના આપવામાં આવી છે કે વધુમાં વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ અને હથિયારના સાથે ફરવાવાળા માણસો ઉપર જીપીએક એકસો પાંત્રીસના કેસીસ અને બીજા એનડીપીએસના કેસીસ વધુમાં વધુ થાય એના માટે તમામ ટીમોને સૂચના કરી દેવામાં આવી છે અને રાજકોટ શહેર પોલીસ શાંતિપૂર્ણ રીતે નવાસની ઉજવણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે હજુ સુધી રાજકોટ શહેર પોલીસમાં ચાર અરજીઓ આવી છે જેના પરમિશન માટેની એમને પરવાનગી માંગી છે તો એનું વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશનમાં મોકલી દેવામાં આવી છે મંજૂરી વગર યોજાતી પાર્ટીઓ ઉપર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તમામ જે ચેકલિસ્ટ મુજબ એમને જે ડોક્યુમેન્ટની ચકાસણી કરવાની હોય છે તમામ આપી આપી દેવામાં દેવામાં છે છે અને પણ પોલીસને જ્યાં પણ માહિતી મળશે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર રીતે પાર્ટીનો પાર્ટી યોજાઈ રહી છે તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે સોરી હા મહિલાઓને સુરક્ષાનો મહિલાની સુરક્ષા સાથે કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ના થાય એના માટે સી ટીમને પણ સૂચના કરવામાં આવી છે અને સી ટીમ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવશે